આટલું વહેલું હોવાનું કારણ એ જ કે આજે આપણે પાંજરાપોળમાં ગવર્મેન્ટ કેમ્પ છે. કેમ્પ માટે ગાડીઓ આવી ગઈ છે, સરકારી ગાડી. સાંજે હીટમાં હતી એટલે આજે સવારે છે એને બીજદાન થઈ ગયું છે. આપણે પાંચ છ દિવસ પહેલાં એક ભેંસ આવી હતી, તમને ખબર હશે, આગળના પગની અંદર જબ્બર ટ્યુમર હતી. જય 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 માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા વ્લોગની અંદર. આશા કરું છું આપ બધા ઓકે રિપોર્ટ હશો. અને આજના વ્લોગની શરૂઆત આપણે આપણા ઘરેથી જ અને સવાર સવારના વહેલી કરી નાખી છે. જો લગભગ છેલ્લા બે એક મહિનાથી છે આપણે સવારના તો ગાયો જોઈએ જ નથી લગભગ, હો કંઈ નક્કી નહીં, વચ્ચે જોઈ લીધી હોય તો. બાકી વળી આજે જોઈ છે. અને આજે સવારના આટલું વહેલું હોવાનું કારણ એ જ કે આજે આપણે પાંજરાપોળમાં ગવર્મેન્ટ કેમ્પ છે, જે આપણા પાડા અને ભેંસો છે ને એને વેક્સિનેશન કરવાનું છે એટલા માટે. તો એટલા માટે જ આપણે વહેલા નીકળી ગયા છે. અને સવાર તો જો આજની કચ્છની અંદર છે, સવારના તમે ઉઠો ને આવી સવાર હોય તો એ સવાર બીજું શું માંગે. જો એવું મસ્ત વાતાવરણ છે, ધીમો ધીમો વરસાદ પડે છે. આજે પારેવની માસી પલરી ગઈ, પારેવ પલરી ગઈ, રોજી પલરી ગઈ, રાંજીને ધોર ને જો આ તો જો શેઠ આ ન પલરે, કારણ કે એ તો મારું હોશિયાર રહ્યો ને અંદર હાલ્યો જાય. કેવો તોફાની છે ખબર, જો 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 <laughs> તોફાની છે તોફાની. બાકી જો ધીમો ધીમો અત્યારમાં વરસાદ ચાલુ થયો છે અને આમ અંધાર એટલો બધો ખાસ છે નહીં, પણ આમ છે ફરતો, એટલે જો આવી જાય તો આવી જાય એવું છે. તો જોઈએ છે વરસાદ આવશે કે શું. બાકી અત્યારે તો ઝીણો ઝીણો ઝરમર ઝરમર વરસે છે. બાકી જો આ સુરભી આવી બારે. તો હવે જાશું આપણે પાંજરાપોર અને પાંજરાપોર જઈ અને જે આજે કેમ્પ છે એ બધી તૈયારી કરીએ. આપણે અહીંયા પાંજરાપોર પહોંચી ગયા હતા અને પાંજરાપોર પહોંચતા પહોંચતા ન ભીના થયા કે ન કોરા રહ્યા એવું થઈ ગયું, અધ બેહરું જેવું થઈ ગયું છે, કેમ કે ઝીણો ઝીણો વરસાદ ઘણો ચાલુ થઈ ગયો જો. અને આજે વરસાદ જેવું વાતાવરણ છે તો આપણા મોબાઈલમાં માઇકનો પ્રોબ્લેમ છે, તો તમને ઘણી બધી તકલીફ પડશે. તો આજનો દિવસ જોઈ લેજો. કાલે એવું જ હતું. કાલે શું છે કે એડિટિંગ વખતે જ મેં તમને વાત કરી આગળ એ પ્રમાણે એડિટિંગ વખતે જ મને ખબર પડી હતી કે આવી રીતે ઘણા બધા અવાજનો પ્રોબ્લેમ આવ્યો છે. પણ આ શું વરસાદ છે ત્યાં સુધી ને હવે મોબાઈલ એ મારા ખ્યાલથી બદલાવવો પડશે એવું લાગે છે. તો જોઈએ હાલો ધીમે ધીમે ગોઠવીએ કંઈ, કારણ કે મોબાઈલ એ મેં હજી હમણાં જ લીધો છે એટલે બદલાવામાં થોડું વિચારવું પડશે. પણ આપણે કંઈક ગોઠવી નાખશું, તમને ક્લિયર વોઇસ આવે, ક્લિયર વિડીયો આવે, તમને મસ્ત મજા આવે એવું જ બનાવવાની હું કોશિશ કરીશ. તો એ ક્યાંક ને ક્યાંક ભૂલ રહી જાય છે, પણ આપણે બધું ગોઠવી નાખશું. હવે થોડી વારમાં જાશું આપણે વાડાની અંદર અને વાડાની અંદર જઈને ચેક કરીએ. તો આપણે માંદાવાળા વાડામાં અને માંદાવાળા પિંજરામાં બંનેમાં ચેક કરી લીધું છે, કાંઈ નવો કેસ છે નહીં. બાકી વરસાદ હજી એમને એમ ચાલુ જ છે. અને તમે અહીંયા ચેક કરી શકો છો, આપણે કેમ્પ માટે ગાડીઓ આવી ગઈ છે, સરકારી ગાડી, અને સાહેબોને બધા આવી ગયા છે. થોડી વારની અંદર જ આપણે જવાનું છે પાબુશ્રીને, ત્યાં કને ઘેટા બકરા અને જે પાડા છે એમાં વેક્સિનેશનનું કામ સ્ટાર્ટ કરશું. તો મિત્રો આપણે અહીંયા સ્થાનિક વિભાગમાં જ્યાં અત્યારે આપણે છે ને આ જે રોજ આપણે બતાવતા હોઈએ છીએ એ સ્થાનિક વિભાગ, ત્યાં કને મહિના દિવસ પહેલાં બ્રુસોલોસિસનું વેક્સિનેશન કરેલું હતું.
છ આપણી વાછડીઓ અને સાત પાડી. તો એનું આજે બ્લડ સેમ્પલ લેવાનું હતું, તો એના માટે જે ગાડી આવી હતી અને કેમ્પય છે, તો બ્લડ સેમ્પલનું કામ ઓકે થઈ ગયું છે. પાડીઓ જો આ બધી જેટલી ટેગવાળી દેખાય ને, આમાં ચાર છે અને બીજી ત્રણ છે ને એ આપણી ભેંસોમાં છે. તો બધાનું બ્લડ કલેક્શન થઈ ગયું છે અને વાછડીઓનું બ્લડ કલેક્શન થઈ ગયું છે. અને એ કરતાં કરતાં છે આપણી હાલત જો કંઈક આવી થઈ ગયો. અત્યારે થોડો વરસાદ એ હતો, પગ તો ધોઈ નાખ્યા છે, નહીંતર તો છાણ છાણ થઈ ગયા હતા. અને હજી તો વેક્સિનેશન બાકી છે, પાબુસરી વિભાગમાં આપણે જવાનું છે. અત્યારે થોડી વાર રેસ્ટ કરીએ છીએ અને અહીંયાનું કામ બધું ઓકે થઈ ગયું છે. તેર સેમ્પલ લીધા છે આપણે ટોટલ. અહીંયાથી બ્રુસોલેસિસનું જેની વેક્સિનેશન થયું હતું એના જ બ્લડ સેમ્પલ લેવાઈ ગયા છે. અને અહીંયા શું છે, પાડીઓ ધાવેલી અને વાછડીઓ ધાવેલી, એટલા માટે થોડુંક પકડવામાં તકલીફ ઘણી પડે, પણ છતાં ધીમે ધીમે બધું કામ ઓકે કરી નાખ્યું છે. અને હવે ચાલુ કરવાનું છે વેક્સિનેશન, પણ એ જવાનું છે પાબુસરી. થોડી વારની અંદર જ આપણે નીકળશું. તો આપણે અહીંયા પાબુશ્રી પહોંચી આવ્યા હતા અને તમે બધી ક્લિપ જોઈ જે વેક્સિનેશનનું કામ ચાલુ હતું. તો ઘેટા બકરામાં વેક્સિનેશનનું કામ ઓકે થઈ ગયું છે અને અત્યારે પાડાની અંદર એચએસનું વેક્સિનેશન ચાલુ છે, જોઈ શકો છો તમે. તો આપણે ઘેટા બકરામાં અને જે મોટા પાડા છે એમાં બે વર્ષથી ઉપરના પાડા છે એમાં વેક્સિનેશનનું કામ ઓકે થઈ ગયું છે. અને અત્યારે જો બે વર્ષથી નાના જે હોય ને પાડા એમાં વેક્સિનેશનનું કામ ચાલુ છે, સામે તમે જોઈ શકો છો. તો હવે છે અહીંયા કને આ એક વાડો રહ્યો છે, આ વાડામાં થઈ જાય વેક્સિનેશનનું કામ, પછી આપણે અહીંયા નીકળશું અને જાશું સ્થાનિક વિભાગમાં. તો આપણે જે પાબુશ્રી વિભાગમાં બધું કામ કરતા જાય કેમ્પનું કામ એ બધું ઓકે થઈ ગયું હતું અને પછી ગયા હતા આપણે સ્થાનિક વિભાગમાં અને ત્યાંથી આવી ગયા હતા આપણે આપણી ગૌશાળાએ. પણ અત્યારે છે આપણે ડાયરેક્ટ અહીંયા આપણી ગૌશાળાએ અને ગૌશાળાએ પણ પાછળના વાડામાં ચાલુ કર્યો છે વીડિયો. તો વીડિયો અહીંયાથી ચાલુ કરવાનું કારણ એ કે આપણી ગૌશાળાએ ગોવાત્રીની ગાડી આવી હતી. અત્યારે હું આપણે ચરાનો છે એ શોર્ટેજ છે એટલા માટે ગોવાત્રી લીધી હતી અને ગોવાત્રીની ગાડી આજે આવી હતી. તો હજી જાય જ છે, જો તમને અહીંયા અવાજ આવતો હશે તો એ આપણે ખાલી કરવાની હતી એટલા માટે આપણે સીધા અહીંયા આવી ગયા હતા. અહીંયા આવીને આખી ગાડી ખાલી કરી નાખી છે અને ત્યાં સુધીમાં આને નીણ નાખી હતી. તો બધા છે જે થોડી ઘણી નીણ પડી હતી ને કાલ સાંજની એ બધી ખાઈ લીધી અને એના પછી છે અત્યારે આપણે હવે ફરી આપણે ગોવાત્રી જે નવી લઈ આવ્યા એની નાખવાની છે અને ચેક કરવાનું છે કે કેવી ખાય છે એ. તો એ હવે થોડી વારમાં નાખીએ આપણે અને સામે પાણી ભરવાનું કામ ચાલુ છે. અને બીજી એક નવી વાત એ કે જે આપણે પાંચ છ દિવસ પહેલાં જે આપણે બંસરી રહી એનું આપણે એવું લાગ્યું હતું કે હીટમાં હોય એવું, એ કાલ સાંજે હીટમાં હતી એટલે આજે સવારે છે એને બીજદાન થઈ ગયું છે બંસરીને. અને બંસરીને બીજદાન આપણે મોતીનું જ કર્યું છે અને મોતી બુલની ડિટેલ આપણા કને છે નહીં, એટલે મારી પાસે મને ખબર નથી, હર્ષદ પાસે તો બધી પૂરી સંપૂર્ણ માહિતી એની છે, તો એની પાસેથી હું લઈને તમને ક્યારેક જણાવીશ. બાકી અત્યારે તમારી રીતે તમે જોઈ લેજો, મોતી બુલનું બીજદાન થયું છે બંસરીને.
સવારના છે બીજદાન કરી નાખ્યું છે અને કમ્પ્લીટ બીજદાન થઈ ગયું હતું. બાકી આજે જો ઘણા બધા આપણે હોડકા અને વાછડીઓને બધી આડી ગઈ છે, અહીંયા હાજર હોય એ બધા છે. અને અત્યારે જો આને નીણ ખાય છે ત્યાં સુધીમાં આપણું અહીંયા પાણી ભરાઈ ગયું, તો ફટાફટ છે એ મોટર બંધ કરતા આવીએ ને આના માટે નીણ લેતા આવીએ. જે નવી ગુવાત્રી આવી છે ને એ ગુવાત્રી એટલી સારી નથી અત્યારે, કારણ કે આ તો આઉટ સિઝન છે ને એટલા માટે. આ તો શું આપણે ચરાનું છે, સોલ્ટેજ છે એટલા માટે આપણે લીધી છે, તો એને હમણાં નાખીએ. તો આપણે જે નવી ગુવાત્રી આવી છે એ ભરી આવ્યા હતા ને બધાને નાખી દીધી છે. અહીંયા ચેક કરો, આમ ખાવા ઓછું કરે છે. હવે અત્યારે આપણે જાર નાખી હતી એટલે ઓછી ખાય છે કે ભાવતી નથી શું, આમ શું થોડી ગુવાત્રી છે નબળી, પણ હવે અત્યારે તો મળે નહીં સારી, તો એટલા માટે જોઈએ છે હવે કેમ ખાય કે નહીં, કારણ કે અત્યારે તો કંઈ ખાતા નહીં એટલું બધું. જો અહીંયા સામું જોઈએ છે આપણી, તો અમુક ખાય છે ને હવે સાંજે આપણે આવીને ચેક કરશું. અત્યારે અડધી ભારી નાખી છે તો સાંજે કેટલું પડ્યું હશે એ ઉપર નક્કી થશે, કારણ કે હજી ત્યાં છે બોલેરો પિકઅપ ડાલું છે ને ત્યાં પડ્યું છે, એક ભરી આવ્યા અને એક છે, જો ખાશે તો બીજું ભરવા જાશું, બાકી નહીં. અને સામે બધું કામ ઓકે થઈ ગયું. પોપટને પાણી પાઈને નીણ નાખી દીધી, વાછોડાને પાણી પાઈને નીણ નાખી દીધી, અને અહીંયા પાણી ભરી નાખ્યું, બધા નીણ નાખી દીધી. તો અત્યારે આપણી ગૌશાળાનું બધું કામ બપોરનું ઓકે થઈ ગયું છે. તો હવે જાશું આપણે ઘરે જમવા માટે. તો આપણે આપણી ગૌશાળાથી ઘરે જમવા ગયા હતા અને ઘરે જમીને ફરી પાંજરાપુર આવી ગયા હતા. પાંજરાપુર આવીને આપણે બધું ચેક કરી લીધું તો કંઈ નવો કેસ હતો નહીં. અને બાકી આપણે પાંચ છ દિવસ પહેલાં એક ભેંસ આવી હતી, તમને ખબર હશે, આગળના પગની અંદર જબ્બર ટ્યુમર હતી. અહીંયા સાઈડમાં તમને ફોટો લગાવી દઈશ તો તમે જોઈ લેજો. એ ભેંસ છે એ ગઈકાલે છે એ એક્સપાયર થઈ ગઈ છે. તો ભગવાન એના દિવ્ય આત્માને પરમ શાંતિ આપે એવા ભગવાનને પ્રાર્થના, કારણ કે આપણે કાલે બપોર પછી રજા ઉપર હતા અને કાલે જ એક્સપાયર થઈ છે. અને સવારના આપણે ઘણું બધું કામ હતું આ કેમ્પની દોડાદોડીમાં, કાંઈ વાતચીત આપણે થઈ નહીં, એટલા માટે આપણે સવારના કાંઈ ખબર નથી, પણ અત્યારે જ આપણે જાણ થઈ, કારણ કે હું અહીંયા રાઉન્ડ મારવા આવ્યો ને તો મેં એ ભેંસ જોઈ નહીં, તો મેં ભગતને પૂછા કરી, તો એણે કીધું કે તો કાલે જ એક્સપાયર થઈ ગઈ છે, પણ હું તમને કહેતા ભૂલી ગયો અને આપણે પૂછતા ભૂલી ગયા. મતલબ આમ તો અહીંયા તો એવું ચાલુ જ રહેતું એટલે એવું કાંઈ હોય નહીં, તો એણે મને જણાવ્યું નહીં, તો એ અત્યારે મને જાણ થઈ તો મેં તમને જણાવી દીધું છે. તો એ તો થયું. હવે બાકી તો બીજું એના સિવાય બીજો કાંઈ વાડાની અંદર કાંઈ કેસ છે નહીં, બધો ઓકે રિપોર્ટ છે. બાકી જો આપણે છે ઓપરેશન કરેલી ગાય એ શાંતિથી બેઠી છે, એની કાંઈ તકલીફ નથી. અને બાકી કાંઈ નવો કેસ છે નહીં. તો હવે જઈશું આપણે હોસ્પિટલની અંદર, ત્યાં કાંઈ બેસું, જો કાંઈ નવો કેસ આવે તો તમને બતાવીએ. તો મિત્રો પછી પાંજરા પર ગૌશાળા વિભાગમાં એક ગાયની આપણે દવા કરી હતી, પણ કાંઈ બતાવ્યું નહીં તમને. અને અત્યારે આવી ગયા સીધા આપણે આપણી ગૌશાળાએ. અને જો પોપટ શેઠ તો ક્યાં ચડી ગયા. અને બાકી આપણી બધી ગાયો આવી ગઈ છે બારે છે, અને ફટાફટ છે હવે પોપટને એને ખીલે બાંધીએ અને પછી ગાયો લઈએ અંદર, વાસુડાનું ખાણ બનાવી બધું કામ કરવા માંડીએ. તો આપણે આપણી ગૌશાળાએ છ વાગે આવ્યા હતા અને અત્યારે સાત વાગ્યા છે. તો એક કલાકની અંદર છે આપણે આપણી ગૌશાળાનું પચાસ ટકા કામ ઓકે કરી નાખ્યું છે. અને કામની અંદર સૌ પ્રથમ તો વાછુડાનું ખાણ બનાવી અને પિંજરાની અંદર મૂક્યું હતું આની અંદર, અને પછી પાછળ જે અડધા વાછુડા હોય ને એને અહીંયા અંદર લીધા, તો એ બધાએ ખાઈ લીધું છે ઓકે. એના પછી લીધી હતી આપણે ગાયોને બધીને અંદર, અને ગાયો અંદર લઈ અને પછી એને ખાણ મૂકી દીધા હતા. તો જો એ બધી ખાય છે, અમુક ગાયો ખાઈ લીધું, આ ભૂરી ખાઈ લીધી. બાકી આ બંને જો મેઘલ ને પૂનમ, આ બંને તો ખાધા કરતાં ઢોરે વધારે, જો કેટલું ઢોરી નાખ્યું.
આમ શું છે, મોં ઊંચું લઈને એટલે ઢોરાઈ જાય. અને બાકી તો બધા ખાણ ખાય છે અને પોપટ ને માયા બંને અહીંયા ખાય છે, એ બંને સાથે ખાય. જો ખાય છે ને એ બે ઢોરે નહીં, જો કેમ કમ્પ્લીટ ખાય ને. બાકી આ બંસી જો સવારના આપણે આને બીજદાન કર્યું છે એ. તો આપણી ગૌશાળાનું અત્યારે પચાસ ટકા કામ ઓકે થઈ ગયું છે. અને બીજી વાત કે હોડકા પશુ મેળાની બે ત્રણ દિવસથી પોસ્ટર ફરે છે અને બે ત્રણ મિત્રોએ આપણે પૂછાઈ કરી કે ત્રણ તારીખને ચાર તારીખ જે નવમો મહિનો છે એની ત્રણ તારીખને ચાર તારીખ એ બે દિવસના મેળો છે. તો હજી ઓફિશિયલ કંઈ આપણે પોસ્ટર જોયું નથી, આ જોયું છે એમ એડિટ એવું હોય એવું, પણ હજી ઓફિશિયલ આવશે ત્યારે હું તમને બધાને જરૂર જણાવીશ અને તારીખ એ હું તમને બધાને આપી દઈશ, બરાબર. અને ઘણા મિત્રો એ પૂછા કરતા હતા કે તમે જાશો કે નહીં, ખપે તારીખ હોય આપણે એમાં જવાનું હોય એટલે જવાનું. તો તમારે એ પ્રશ્નનો જવાબ મળી ગયો. અને બીજો પ્રશ્ન આપણે રામભાઈ સુમરાએ અને બીજો પ્રશ્ન આપણે રામભાઈએ પૂછા કરી છે કે બન્નીની અંદર જતા હોય આપણે તો રાપર વચ્ચે આવે કે નહીં. તો બન્નીની અંદર તમે કઈ જગ્યાએથી જાઓ ને એને ઉપર આધાર રાખે. તમે જો અમદાવાદ સાઈડથી આવો ને તો વચ્ચે રાપર આવે, અને જો સૌરાષ્ટ્ર કાઠિયાવાડમાંથી આવો તો વચ્ચે રાપર ના આવે, તો સ્પેશિયલ આવવું પડે, બરાબર. તો આ બંને પ્રશ્નના જવાબ આપણે અત્યારે આપી દીધા છે. અને હવે બીજું કંઈ આપણી ગૌશાળાએ કામ રહેતું નથી, આ જે દોવાઈ કરવાનું છે એ અને એના પછી નીણ નાખવાનું છે, તો બીજું કાંઈ કામ છે નહીં નવું. તો આજના આ વિડીયોને આપણે હવે અહીંયા સુધી જ રાખવાનો છે. જો તમને આ વીડિયો પસંદ આવે તો લાઇક કરી નાખજો, કોમેન્ટ કરી નાખજો. મળીએ કાલના નવા વિડીયોમાં.